Friends, welcome to Meaning in Gujarati channel. Pliers. Pliers શબ્દનો અર્થ ચપટી પકડવાળી સાણસી, એક જાતની પકડ, તાર વાળવા કે ખેંચવાનું એક ઓજાર થાય છે. Pliers શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Have you got a pair of pliers? અર્થાત શું તમારી પાસે પકડ છે? એક બીજું ઉદાહરણ જોઈએ. Hand me that pair of pliers, please. એટલે કે મહેરબાની કરીને મને તે પકડ આપો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He used pliers to extract the nail from the wall. અર્થાત તેણે દિવાલમાંથી ખીલો કાઢવા માટે પકડનો ઉપયોગ કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.